નમસ્તે. ગુજરાતના ખેડૂતોને વર્ષ 2025ની અંદર વગર વ્યાજે 50,000 રૂપિયાની લોન છે એ આપવામાં આવશે. મિત્રો, ગુજરાતની અંદર ગુજરાત સરકાર દ્વારા પાક ધિરાણ અંતર્ગત ગુજરાતના ખેડૂતોને વગર વ્યાજે એટલે કે 0% વ્યાજે લોન છે એ આપવામાં આવતી હતી, પરંતુ સરકાર દ્વારા વર્ષ 2025ની અંદર નવી યોજના છે એ શરૂ કરવામાં આવશે. એ અંતર્ગત ગુજરાતના ખેડૂતોને હવે 50,000 રૂપિયાની વગર વ્યાજે લોન છે એ આપવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. હવે ગુજરાતના ખેડૂતો છે એ 0% વ્યાજે લોન છે એ લઈ શકશે. આ અંગે બેંકના ચેરમેન બળવંત પટેલે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે અને એ અંતર્ગત વર્ષ 2025થી અથવા તો વર્ષ 2025ની અંદર ખેડૂતોને લાભ આપવા માટે 200 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ પણ કરી દીધી છે. હવે આ લોન કઈ રીતે મળવાપાત્ર રહેશે એની માહિતી જાણીએ તો ગુજરાતના ખેડૂતોને જમીન ઉપર લોન આપવામાં આવશે. ખેડૂતોને 1 એકર જમીન ઉપર 10,000 રૂપિયાની લોન આપવામાં આવશે અને ગુજરાતના જે ખેડૂતો પાસે 2 એકર જમીન હશે એમને 20,000ની, 3 એકર હશે એને 30,000ની, 4 એકર જમીન હશે એને 40,000ની લોન આપવામાં આવશે અને 5 એકર જમીન હશે એ ખેડૂતોને 50,000 રૂપિયાની લોન છે એ વગર વ્યાજે આપવામાં આવશે. અહીંયા મિત્રો એક મર્યાદા છે કે 5 એકરથી વધારે જમીન હશે તો એના ઉપર લોન છે એ આપવામાં નહીં આવે. મેક્સિમમ 50,000 રૂપિયાની લોન છે એ આપવામાં આવશે. હવે આપને જણાવી દઈએ કે ખેડૂતોને આ લોન છે એ 3 વર્ષ માટે આપવામાં આવશે, એટલે કે લોન લેનાર ખેડૂત છે એ 3 હપ્તાની અંદર આ રકમ છે એ ચૂકવી શકશે. વગર વ્યાજની લોન ચૂકવવા માટે 3 વર્ષનો સમયગાળો છે એ આ યોજનાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, તમારે પૈસાની જરૂર છે અને તમે લોન લેવા માગો છો તો વગર વ્યાજે બેંક પાસેથી તમે 50,000 રૂપિયા છે એ ઉપાડી શકશો અને એ પૈસા ચૂકવવા માટે તમને 3 વર્ષનો સમયગાળો આપવામાં આવશે. 3 વર્ષની અંદર તમે 3 હપ્તા કરી અને પૈસા છે એ બેંકને ચૂકવી શકશો. મિત્રો, ગુજરાતની અંદર અંદાજે બેંક સાથે જોડાયેલા 25,000 કરતાં વધારે ખેડૂતો છે એમને આ લાભ મળવા પાત્ર રહેશે. અહીંયા આપને જણાવી દઈએ કે કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ખાસ કરીને બેંકમાં ખાતું હોવું જરૂરી છે, આધાર કાર્ડની જરૂર પડશે, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અથવા તો એક અલગથી મોબાઈલ નંબર છે એની જરૂર પડશે, જમીનના પુરાવા સ્વરૂપે 7/12 અને 8ની નકલની જરૂર પડશે અને પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે બેંક પાસેથી આ લોન છે એ ઉપાડી શકશો. હવે મિત્રો, કયા ખેડૂત ભાઈઓ છે એ આ લોન લઈ શકશે? તો ગુજરાતના જમીન ધરાવતા દરેક ખેડૂત મિત્રો છે કે જેમને પૈસાની જરૂર છે એ લોકો આ લોન છે એ ઉઠાવી શકશે. આ લોનની અંદર કોઈ આવક મર્યાદા છે એ હાલમાં નક્કી કરવામાં નથી આવી.
હવે જાણી લઈએ કે ગુજરાતના ખેડૂતોએ કઈ બેંકમાંથી લોન લેવાની છે. તો મિત્રો, એક અઠવાડિયા પહેલાં રાજકોટ જિલ્લાના ખેડૂતો માટે વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યાર પછી સુરત જિલ્લા સહકારી બેંકે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. એટલે મિત્રો, ગુજરાતની અંદર સુરત જિલ્લાની અંદર અને રાજકોટ જિલ્લાની અંદર માત્ર લોન આપવામાં આવશે. એટલે કે સુરત જિલ્લાના ખેડૂત ભાઈઓ અને રાજકોટ જિલ્લાના ખેડૂત ભાઈઓ છે એ ત્યાંની જિલ્લા સહકારી બેંક છે એ બેંકમાંથી વગર વ્યાજે લોન છે એ લઈ શકશે. તો મિત્રો, ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, એક જ સરકાર છે, તો માત્ર ને માત્ર બે જિલ્લાની અંદર ખેડૂતોને લોન શા માટે આપવામાં આવશે? એ સિવાયના બીજા જિલ્લાના ખેડૂતો છે એમને લોન શા માટે આપવામાં ન આવે? તો શું તમારે લોનની જરૂર છે? ગુજરાતના દરેક જિલ્લાના ખેડૂત ભાઈઓને આ લોન મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને રાજકોટ જિલ્લાના ખેડૂત ભાઈઓ અને સુરત જિલ્લાના ખેડૂત ભાઈઓ છે એ સરકારી સુરત જિલ્લા સહકારી બેંક, રાજકોટ જિલ્લા સહકારી બેંક છે ત્યાં જઈ અને 50,000 રૂપિયાની વગર વ્યાજે લોન છે એ મેળવી શકશે. અને ખાસ નીચે એ પણ કોમેન્ટ કરીને જણાવી દેજો કે હાલમાં તમારી કૃષિ ઉપર કેટલી લોન ચાલુ છે અને તમારે પૈસા વાપરવા માટે એમ જ કહીએ તો પણ ચાલે, કેમ કે તમારે કોઈ વ્યાજ ભરવાનું નથી, 0% વ્યાજ છે, એટલે તમે બેંક પાસેથી આ મફત પૈસા છે એ વાપરવા લઈ શકો છો અને પછી પાછા તમારે એને આપી દેવાના છે. તો શું તમારે આવી લોનની જરૂર છે? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને આ માહિતી ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ સુધી પહોંચે એટલા માટે આ વિડીયોને ખેડૂતોના ગ્રુપ હોય, ખેડૂતોના જે નંબર હોય એમાં શેર કરજો, ફેસબુક ગ્રુપ હોય એમાં શેર કરજો, જેથી કરીને દરેક ખેડૂત ભાઈઓ છે એ વગર વ્યાજે લોન છે એ મેળવી શકે અને એની માહિતી છે એ પણ મેળવી શકે. અને આવી વધારે માહિતી માટે અમારી ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી.